નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Everyone Bharti પરિવાર તરફથી હું વિક્રમ સાંકટ સ્વાગત કરું છું. આજનો આપણો વિડીયો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની અંદર હિસાબનીશ અને sub auditor માટેની જે ભરતી જાહેર થઈ છે તે ભરતીની અંદર ઉંમર મર્યાદા, ફોર્મ ભરવાની તારીખ, પગાર ધોરણ, selection process, syllabus, fees, document વગેરેની માહિતી હું આ વિડીયો અંદર આપવાનો છું. માટે આ વિડીયોને જો તમે લાઇક ન કર્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, અને જો આવા જ ઉપયોગી વિડીયો મેળવવા માંગતા હોય તો આ ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ જે ભરતી બહાર પડી છે તે પેટા હિસાબનીશ sub auditor વર્ગ ત્રણ માટેની અને હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ ત્રણ માટેની ભરતી બહાર પડેલી છે. આને માટેના ફોર્મ તારીખ પંદર બે બે હજાર ચોવીસ એટલે કે આજના આજથી આપણે જે છે તે બે વાગ્યાથી લઈ અને એક ત્રણ બે હજાર ચોવીસને રાત્રેના બાર વાગ્યા સુધી આની માટેના ફોર્મ ભરાશે. વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો લાયકાતની, તો વિદ્યાર્થી મિત્રો આની માટેની જે લાયકાત માંગેલી છે તે જે છે એ ગ્રેજ્યુએશન માંગેલી છે. જે વિદ્યાર્થી મિત્રોએ બીબીએ, બીસીએ, બીકોમ અથવા તો બીએસસી મેથેમેટિકલ સાયન્સ અથવા તો બીએ સ્ટેટિક ઇકોનોમિક અને મેથેમેટિક કરેલું હોય તે વિદ્યાર્થી મિત્રો આની માટેના ફોર્મ ભરી શકશે. બરાબર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ ટોટલ જગ્યાની, તો વિદ્યાર્થી મિત્રો આની અંદર જે છે તે પેટા હિસાબનીશ sub auditor વર્ગ ત્રણ માટે ટોટલ એકસો ને સોળ જગ્યા અને હિસાબનીશ ઓડિટર પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ ત્રણ માટેની દોઢસો જગ્યા, એમ કુલ મળી અને બસો સાસઠ જગ્યા માટે ભરતી બહાર પડેલી છે. તેમજ કેટેગરી વાઇઝ કેટલી જગ્યા છે તેની માહિતી તમને અહીંયા આપેલી છે. એવું લાગે તો તમે આનો સ્ક્રીનશોટ લઈ લેજો. હવે વિદ્યાર્થી મિત્રો વાત કરીએ આપણે કે ભાઈ આની માટેની જે આપણે રિઝર્વ જગ્યા જે છે તે અહીંયા તમને આપેલી છે કે માજી સૈનિક માટેની કેટલી રિઝર્વ છે, દિવ્યાંગ વ્યક્તિ માટેની કેટલી રિઝર્વ છે તે તમને ટોટલ માહિતી અહીં આપેલી છે. એવું લાગે તો તમે આનો સ્ક્રીનશોટ પાડી લેજો. વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો પગાર ધોરણની, તો વિદ્યાર્થી મિત્રો પેટા હિસાબનીશ sub auditor માટેનો જે પ્રથમ પાંચ વર્ષનો ફિક્સ પગાર છે તે છવ્વીસ હજાર રહેશે અને હિસાબનીશ ઓડિટર ટેજા તિજો પેટા તિજોરી અધિકારી અધિક્ષક વર્ગ ત્રણ માટેનો જે પગાર રહેશે તે પ્રથમ પાંચ વર્ષ માટે ઓગણપચાસ હજાર છસો ફિક્સ રહેશે. ત્યાર પછી જે બે હજાર સોળ મુજબનું જે પગાર પંચ છે તે પ્રમાણે જે છે પચીસ હજાર પાંચસો થી લઈ એક્યાસી એક્યાસી હજાર સો લેવલ ફોર અને ઓગણચાલીસ હજાર નવસો થી એક લાખ છવ્વીસ હજાર છસો લેવલ સેવન પ્રમાણે જે છે પગાર મળવાપાત્ર છે. વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો પરીક્ષાની ફીસની, તો વિદ્યાર્થી મિત્રો આની માટે જે આપણે પ્રાથમિક કસોટી આવશે એટલે કે જે પ્રીમિયમ એક્ઝામ આવશે તેની માટેની જે ફીસ છે તે બિન અનામત વર્ગ માટે જે છે પાંચસો છે અને અનામત વર્ગ માટે જે છે તે ચારસો રાખેલી છે. આની જે મેઇન એક્ઝામ આવશે તેની જે બિન અનામત વર્ગ માટેની જે ફીસ છે તે છસો રૂપિયા છે અને અનામત વર્ગ માટેની જે ફીસ છે તે પાંચસો રૂપિયા છે. જે પણ વિદ્યાર્થી મિત્રો આની અંદર પરીક્ષા દેશે, પરીક્ષાની અંદર આની પરીક્ષા દેવા જશે તો તે વિદ્યાર્થી મિત્રોને જે આની ફી છે તે રિટર્ન મળી જશે, એટલે રિફંડ મળી જશે જો તમે પરીક્ષા દેવા જશો તો. અને જો એક્ઝામ દેવા નહીં જાઓ તો તમને આની ફીસ જે છે તે રિફંડ મળવા પાત્ર નથી.
વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો પરીક્ષાની પદ્ધતિની, તો વિદ્યાર્થી મિત્રો, આની માટેની જે પરીક્ષા આવશે તે એમસીક્યુ એટલે કે કમ્પ્યુટર બેઝ સીબીઆરટી જે છે પરીક્ષા આવશે. હવે વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો પરીક્ષાનો સિલેબસની, તો એની અંદર તમને જે છે ને એ બે એક્ઝામ આવશે, એક આવશે આપણે પ્રીમિયમ ને એક આવશે મેન. જેની અંદર જે છે તે જનરલ સ્ટડીઝ તમને પૂછાશે, જે તમને દોઢસો માર્કનું હશે અને બે કલાકનો સમય રહેશે. અને જે આપણું મેઇન એક્ઝામ આવશે તેની અંદર તમને ગુજરાતી લેંગ્વેજ, ઇંગ્લિશ લેંગ્વેજ અને અકાઉન્ટ અને ઓડિટિંગ, આની માટેના સો સો માર્કનો તમને જે છે પેપર આવશે અને આની માટે તમને ત્રણ ત્રણ કલાકનો, ટોટલ તમને છ કલાકનો અહીંયા અને બે કલાકનો જે છે તમને અહીંયા સમય મળશે. હવે આની અંદર સિલેબસની અંદર શું છે એવું તમને આગળ બતાવી દઉં કે ભાઈ મેઇન એક્ઝામ છે તેનો syllabus as per appendix A અને જે સોરી પ્રીમિયમનો અને મેઇનનો જે છે એપેન્ડિક્સ બી પ્રમાણે જે છે એનો સિલેબસ છે. તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષાનો સિલેબસ છે ને એપેન્ડિક્સ એ પ્રમાણે એ તમને અહીંયા આપેલો છે કે જનરલ સ્ટડીઝ છે તો એ તમને જે છે એ વીસ માર્કનું પૂછવામાં આવશે, બરાબર. પછી જનરલ મેન્ટલ એબિલિટી છે તો એ દસ માર્કનું પૂછવામાં આવશે. ગુજરાતી વ્યાકરણ જે છે તો દસ માર્કનું પૂછવામાં આવશે. એનું ડિટેલ છે ને એ તમને અહીંયા આપેલી છે, બરાબર. એવું લાગે તો સ્ક્રીનશોટ લઈ લેજો. ઇંગ્લિશ ગ્રામર દસ માર્કનું પૂછવામાં આવે. સ્ટેટિક એન્ડ મેથેમેટિક એ તમને દસ માર્કનું પૂછવામાં આવશે. ઇકોનોમિકલ ફાઇનાન્શિયલ એડમિનિસ્ટ્રેશન એ તમને દસ માર્કનું પૂછવામાં આવશે. મેનેજમેન્ટ એન્ટરપ્રેશન બિઝનેસ એ તમને જે છે દસ માર્કનું પૂછવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારા WhatsApp ગ્રુપની અંદર જોઈન થવા માંગતા હોય તો અમારો નંબર છે ત્રાણું તેર એકતાલીસ એકત્રીસ તેર. આ નંબર ઉપર અમને જોઈન લખી અને મેસેજ કરી દેજો. અને જો આ સિલેબસ જો તમે તમારા WhatsApp number ઉપર મેળવવા માંગતા હોય તો પણ મને WhatsApp message કરજો. એ સિવાયનું જે પબ્લિક એડમિનિસ્ટ્રેશન છે એ તમને દસ માર્કનું પૂછાશે. ફાઇનાન્સ એન્ડ અકાઉન્ટ તમને દસ માર્કનું પૂછાશે. Income tax and goods and service tax એટલે કે જીએસટી એ તમને દસ માર્કનું પૂછાશે. કોસ્ટ મેનેજમેન્ટ એન્ડ અકાઉન્ટ એ તમને દસ માર્કનું પૂછાશે. Accounting and finance computer application એ તમને જે છે દસ માર્કનું પૂછાશે. ઓડિટિંગ તમને દસ માર્કનું પૂછાશે અને કંપની ઓડિટ છે એ તમને દસ માર્કનું પૂછાશે. એમ ટોટલ એકસો ને પચાસ માર્કનું તમને જે છે મેઇન એક્ઝામનો જે છે સિલેબસ, સોરી પ્રિલિમિનરી એક્ઝામનો સિલેબસ રહેશે. પછી જે આપણી મેઇન એક્ઝામ આવશે, બરાબર, કે જેની અંદર તમને નિબંધ જે છે તે પંદર માર્કનું પૂછાશે. પછી સંક્ષિપ્તીકરણ એ તમને પાંચ માર્કનું પૂછાશે. પત્ર લેખન પાંચ માર્કનું આવશે. પછી ચર્ચાપત્ર છે દસ માર્કનું આવશે. પછી અહેવાલ છે દસ માર્કનો આવશે. પછી ભાષાંતરણ જે છે એ તમને દસ માર્કનું આવશે, બરાબર. તો આ જે છે તમને અહીંયા આપેલું છે. એવું લાગે તો એનો સિલેબસ જે છે એનો તમે ઓલો ઉપાડી લેજો, સ્ક્રીનશોટ પાડી લેજો. ઇંગ્લિશની અંદર તમને જે છે એ તમને ઇંગ્લિશ તમને આ રીતે જે રીતે સિલેબસ પૂછ્યો છે, જે રીતે તમને અહીં આપ્યું છે એ રીતે તમને ઇંગ્લિશ પૂછવામાં આવશે. એ સિવાયનું તમને ફાઇનાન્સ એન્ડ એકાઉન્ટ જે છે પંદર માર્કનું રહેશે. કોસ્ટ અકાઉન્ટ છે દસ માર્કનું રહેશે. મેનેજમેન્ટ એકાઉન્ટ દસ માર્કનું રહેશે. જીએસટી જે છે પંદર માર્કનું રહેશે, બરાબર. ઓડિટ છે એ દસ માર્કનું રહેશે. ઇકોનોમિક એન્ડ ફાઇનાન્સ એડમિનિસ્ટ્રેશન એ પંદર માર્કનું રહેશે. સ્ટેટિક મેથેમેટિક પંદર માર્કનું રહેશે. મેનેજમેન્ટ અને એન્ટરપ્રેશન બિઝનેસ એ દસ માર્કનું રહેશે. એમ સો માર્કનું આ થશે. અને પછી જે છે ને એને મેઇન એક્ઝામ અંદર જે બીજું પેપર આવશે, એટલે કે બે પેપર આવે ટોટલ, એ જે છે તમને આ રીતનું બતાવશે.
હવે વિદ્યાર્થી મિત્રો, વાત કરી લઈએ આપણે ઉંમર મર્યાદાની, તો આની માટેની જે ઉંમર મર્યાદા જે છે તે ઓછામાં ઓછી વીસ વર્ષ છે અને વધારેમાં વધારે છે તે પાંત્રીસ વર્ષ છે. અને અંદર આપણે છૂટછાટની વાત કરીએ તો જનરલ ફિમેલને જે છે ને પાંચ વર્ષની ઉંમરમાં છૂટછાટ મળશે. પછી અનામત કેટેગરીના જે ઉમેદવાર જે છે, પુરુષ ઉમેદવાર, તેને પાંચ વર્ષની રહેશે અને મહિલા ઉમેદવાર છે જે તેને દસ વર્ષની રહેશે અને મિનિમમ જે છે ને પિસ્તાલીસ વર્ષની આની અંદર જે છે એજ લિમિટ રહેશે. કોઈ દિવ્યાંગ પુરુષ ઉમેદવાર હોય તો તેને દસ વર્ષ અને દિવ્યાંગ મહિલા ઉમેદવાર હોય તો તેને પંદર વર્ષ. અનામત કેટેગરીના જે દિવ્યાંગ ધરાવતા પુરુષ ઉમેદવાર છે તેને પંદર વર્ષ અને મહિલાઓ માટે જે છે વીસ વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. ઉપરાંત માજી સૈનિક હોય તેને ત્રણ વર્ષની એક્સ્ટ્રા છૂટછાટ મળવાપાત્ર છે અને જે મિનિમમ જે ક્રાઇટેરિયા રહેશે તે રહેશે પિસ્તાલીસ વર્ષનો, બરાબર. હવે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો કોમ્પ્યુટરની જાણકારી માટે, તો આની માટે જે તમારી પાસે કોમ્પ્યુટરનું જે સીસીસીનું જે સર્ટિફિકેટ જોઈશે તે તમારે જે સામાન્ય વિભાગના વહીવટ નંબર તેર આઠ બે હજાર આઠ પ્રમાણેનું જે તેનો તારીખનો જે અઢાર ત્રણ બે હજાર સોળના જે ઠરાવ ક્રમાંક સીઆરઆર દસ બે હજાર સાત એકસો વીસ ગ પાંચ પ્રમાણે જે અભ્યાસક્રમ નક્કી કરેલું છે તે નક્કી કરેલ અભ્યાસક્રમ મુજબનું તમારું જે છે સર્ટિફિકેટ હોવું જોઈએ. અથવા તો તમે ધોરણ દસ અને બારની અંદર જો કોમ્પ્યુટર એક વિષય તરીકે તમે રાખેલ હોય તો પણ તમને જે છે કમ્પ્યુટર જે તરીકે તમને રાખવામાં આવશે. જો તમારી પાસે કમ્પ્યુટરનું સર્ટિફિકેટ ન હોય તો તમારી જે પસંદગી જે છે તે રદ કરાવવામાં આવશે. એટલે ફોર્મ ભરતી વખતે આની જરૂર નહીં પડે, પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે આની જરૂર પડશે. વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો ડોક્યુમેન્ટની, તો આની માટે ડોક્યુમેન્ટ જોઈશે એ તમારે જોઈશે માર્કશીટ, બરાબર, આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, એસસી અને એસટી અને ઈડબ્લ્યુએસ માટે જે અને ઓબીસી માટે જાતિનો દાખલો અને નોન ક્રિમિનલ ઓબીસી માટે, આ આટલા ડોક્યુમેન્ટ જે છે તમારે આની માટે જોઈશે. વિદ્યાર્થી મિત્રો, હમણાં જે આર્મીની જે ભરતી આવેલી છે તેની માહિતી પણ આપણે આપણી યુટ્યુબ ચેનલની અંદર આપેલી છે. જો તમે જોવા માંગતા હોય તો આપણી યુટ્યુબ ચેનલ અંદર જરૂરથી વિઝિટ કરજો. I hope તમને જે છે બધી માહિતીનો ખ્યાલ આવી ગયો છે. જો તમને કંઈ પણ ડાઉટ હોય તો અમારા વોટ્સએપ નંબર અથવા તો કોમેન્ટ બોક્સમાં અમને જણાવજો. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આ બધા બીજા મિત્રો સાથે શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you very much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.